આપણે સૌ જાણીએ છીએ કે દિલ્હી બ્લાસ્ટ પછી સમગ્ર ગુજરાતમાં માન્ય માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ અને ડીજીપી સાહેબ તરફથી જિલ્લા પોલીસને અને તમામ જિલ્લાઓની પોલીસને એલર્ટ રહેવાનો આદેશ આપવામાં આવ્યો હતો. એ અન્વયે આપણા ગીર સોમનાથ જિલ્લામાં આપણે સૌ જાણીએ છીએ તેમ ઘણા દિવસથી આપણે વાહન ચેકિંગ, હોટલ ઢાબા checking, railway station, bus station, અવાવરું જગ્યાઓ, આ બધાની સઘન ચેકિંગ ચાલી રહી છે. આ ઉપરાંત ગીર સોમનાથ જિલ્લામાં લગભગ એકસો બાર કિલોમીટર જેટલો લાંબો દરિયાઈ કાંઠો છે. આપણે જાણીએ છીએ કે દરિયાઈ સીમા એ આંતરરાષ્ટ્રીય સીમા હોય છે અને અહીંયાથી સરળતાથી ભૂતકાળમાં પણ ઘણા બધા એવા પ્રવૃત્તિઓ થયેલી છે કે જેના કારણે રાષ્ટ્રની સલામતી જોખમાય. તો એ અનુસંધાને ગીર સોમનાથ જિલ્લા દ્વારા આજ કોમ્બિંગ દરમિયાન આપણે જાણીએ છીએ કે મદીના મસ્જિદ જે નવા બંદર ખાતે આવેલ છે તેમાંથી ત્રણ શંકાસ્પદ કાશ્મીરી શખ્સો મળી આવ્યા હતા. એનું સઘન પૂછપરછ હાલની તારીખમાં ચાલુ છે અને અમે એમનો ઇતિહાસ પણ કન્સર્ન જે જમ્મુ કાશ્મીરના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલો છે ત્યાંથી પોલીસ સાથે સંપર્ક કરી અને મંગાવેલો છે. આ ઘટના ધ્યાનમાં આવ્યા બાદ અમારા તરફથી જિલ્લા પોલીસે ગઈકાલે ખાસ તો મૂળ દ્વારકા અને કોડીનાર વિસ્તાર કે જે એકદમ દરિયાની નજીક આવેલો છે અને ત્યાં ઘણી બધી શંકાસ્પદ પ્રવૃત્તિઓ ભૂતકાળમાં પણ થયેલી છે, આવી અમારે ધ્યાને આવતા સમગ્ર જિલ્લા પોલીસ તંત્ર, જેમાં બે ડીવાયએસપી, છ જેટલા પીઆઈઓ, સાત જેટલા પીએસઆઈ અને એકસો પાસઠથી વધુ લોકો એલસીબી, એસઓજી અને બીડીડીએસની ટીમો સાથે અમે ગઈકાલે બપોરે એટલે કે સોળ તારીખે બપોરના એક વાગ્યાથી કરી અને મોડી રાત સુધી આ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરેલું હતું. આ કોમ્બિંગ ઓપરેશનને અંતે જે કાર્યવાહી કરવામાં આવી છે એની હું વિગત આપની સાથે શેર કરવા માંગુ છું. એમાં ટોટલ અમે હથિયારબંધીના છ કેસો ગુના દાખલ કરેલા છે. ભાડુઆતની જે જાણ કરવાની હોય છે, જેમ કે પરપ્રાંતિયો આપણા જિલ્લામાં આવેલા હોય છે તો તેને પોલીસ તંત્રને જાણ કરવાની હોય છે, ભાડુઆતનું વેરિફિકેશન કરાવવાનું હોય છે, એવા ભંગ જાહેરનામા ભંગના ટોટલ ત્રણ કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત પીધેલા હોય અને વાહન ચલાવતા હોય એવા ચાર કેસો અને પીધેલા અને પ્રોહીના કબજાના બીજા એકવીસ કેસો કરવામાં આવેલા છે અને અગાઉના જે ગુનાઓમાં પકડાયેલા હોય એવા લગભગ પચાસથી વધુ ઇસમોને ચેક કરવામાં આવેલા છે. તો આ એક આ વિસ્તારમાં લગભગ સમગ્ર જિલ્લા પોલીસ તંત્રને ત્યાં મોકલી અને કોડીનાર અને મૂળ દ્વારકા વિસ્તારમાં એક સઘન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી હતી અને આ મેગા ડ્રાઈવના પરિણામે લોકોમાં પણ તંત્ર પ્રત્યે ખૂબ વિશ્વાસ વધ્યો છે અને આવી પ્રવૃત્તિઓ, કોમ્બિંગની પ્રવૃત્તિઓ અમે હજી વધારે મોટા સ્કેલ ઉપર કરવાના છીએ અને હજી પણ વધારે અસરકારક રીતે થાય અને આપણે જિલ્લાનો જે દરિયાઈ સીમા છે એને વ્યવસ્થિત સારી રીતે સુરક્ષિત કરી શકીએ એવો અમારો એક પ્રયત્ન છે.